ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર હાલમાં ચાલી રહેલા ફ્લાયઓવર નિર્માણનું કામ લુવારા ગામના ખેડૂતો માટે નવી મુશ્કેલીરૂપ બની ગયું છે. ફ્લાયઓવર નીચે નાખવામાં આવેલા બોક્સ ગટરનું લેવલ ઊંચું રાખવામાં આવતા આસપાસના નીચાણવાળા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાઈવે ઓથોરિટી દ્વારા આ કામગીરીમાં ધ્યાન ન આપવામાં આવતા ખેતરોમાં પાણી જમા થયું હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે, જેના કારણે પાક બગડવાનો ભય ઊભો થયો છે. ખેડૂતો દ્વારા તાત્કાલિક અસરકારક નિકાલ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. લુવારા ગામના ઘણા ખેડૂતોનો આક્ષેપ છે કે આ સમસ્યાની જાણ નેશનલ હાઈવે ઓથોરિટીને કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી પગલું લેવાયું નથી. ખેડૂતોનો આવકના મુખ્ય સ્ત્રોત ખેતર જ છે, જેના નુકસાનથી તેઓ ગંભીર આર્થિક અસર ભોગવી શકે છે. હાલ તો ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો તેઓ આંદોલન કરવા મજબૂર બનશે.
હું લુવારાનો રહીશ છું અને ખેડૂત છું અને મારું નામ અયુબભાઈ ઘાટી છે અને અમારા ખેતરમાં જ પાણી ભરેલું છે અને 300 વીઘા જમીનમાં પાણી ભરેલું છે. પાણીનો કોઈ નિકાલ જ નથી. એક મહિનાથી અમે ખેતરમાં જો સુધી આવેલા નથી. ખેતરમાં જવાય એવું કોઈ પોઝિશન જ નથી. અત્યારે પણ ગૂંથણ ગૂંથણ પાણી ભરેલું છે. અમે એસડીએમ અને કલેક્ટર સાહેબને જાણ કરેલી, હાઈવે ઓથોરિટીને બી જાણ કરેલી, પણ તે છતાં કોઈ નિરાકરણ આવેલું નથી. તો આના માટે અમારે કંઈક રસ્તો થાય એ પ્રમાણે અમે વાત કરેલી છે. ઓથોરિટીવાળા તો સમજતા જ નથી, કોઈ વાતને સાંભળતા જ નથી. આનું કારણ એ છે કે જે અમારી ગટરમાં પાણી જતું હતું એ પાણીમાં આ લોકોએ કેનલ, એમની ચેનલ બનાવી કાઢી પાણી જવા માટે ને અમારા ભૂંગળા કાઢી નાખ્યા. તો હવે એમાં પાણી જતું જ નથી. એને એમને એવી બનાવેલી છે કે ઊંચી બનાવેલી છે, પાણી એ થઈ જાય છે, એટલે પાણીમાં પાણી નીકળતું નથી, પાણીનો નિકાલ જ નથી કોઈ જાતનો. નિરાકરણ નહીં આવે તો અમે ધરણા કરીશું ગામના બધા. હા, અને પછી રસ્તા રોકો આંદોલન.